મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું બહુ જ ટેસ્ટી સાંભર વડા.
ચાલો રેસીપી શરૂ કરીએ.
તો ફ્રેન્ડ્સ, સાંભર વડા માટે બધાથી પહેલાં આપણે સાંભર રેડી કરી લઈએ. તો એના માટે એક પેન ગરમ કરવા મૂક્યું છે. બેથી ત્રણ ટેબલ સ્પૂન એમાં ઓઇલ નાખ્યું છે. ઓઇલ થોડુંક ગરમ થાય એટલે મેં એમાં નાખ્યું છે રાઈ જીરું. હવે એમાં નાખું છું થોડુંક હિંગ. તો હિંગથી સાંભરનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે અને એમાં નાખવી જરૂરી છે, તો તમે જરૂરથી એડ કરજો. બે સૂકા લાલ મરચાં નાખ્યા છે. થોડુંક મિક્સ કરી લઈશ એને. હવે અહીંયા એક મોટી સાઇઝની ડુંગળી મેં સમારી હતી, લાંબા લાંબા સ્લાઇસમાં કટ કરી લીધી હતી એને, તો એને થોડીક આપણે સોતે કરી લઈશું. હવે અહીંયા નાખું છું દૂધી અને ગાજર, થોડાક મીઠા લીમડાના પાન ને એને પણ આપણે સરસથી કૂક કરી લઈશું. તો સાંભરમાં તમે વેજીટેબલ્સ પોતાના ચોઈસના અકોર્ડિંગ એમાં નાખી શકો છો. સ્વાદ પ્રમાણે નાખ્યું છે મીઠું અને થોડીક હળદર. મિક્સ કરી લઈશું એને. આમાં ઘણા લોકો સરગવાની સિંગ પણ નાખતા હોય છે, પણ મારા પાસે હમણાં અવેલેબલ નથી એટલે મેં નથી નાખી, પણ તમારા પાસે હોય તો તમે જરૂરથી એને એડ કરજો. હવે એને ઢાંકીને બે મિનિટ કૂક થવા દઈશું. બે મિનિટ પછી એને ચેક કરી લઈએ. ફ્લેમને લો ટુ મીડિયમ રાખવાની છે. દૂધી અને ગાજર બહુ જલ્દી કૂક થઈ જતા હોય છે, બહુ વધારે વાર નથી લાગતી એમાં. ઢાંકીને બે મિનિટ હજી કૂક થવા દઈશ. હવે અહીંયા મેં થોડીક ગરમ પાણીમાં આંબલીને પલાળીને રાખ્યું હતું લગભગ પંદર વીસ મિનિટ પહેલાં. તો આંબલી સરસથી એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો એને આવી રીતે મેશ કરી લઈશું એટલે એનો પલ્પ નીકળી જશે. મેશ કરીને પછી એને આપણે ગળણીમાં ગાળી લઈશું આવી રીતે, એટલે આપણો પલ્પ નીકળીને રેડી થઈ ગયો છે. હવે અહીંયા આપણે શાકને ચેક કરી લઈએ તો શાક ચડી ગયું છે. હવે એમાં હું નાખું છું ટમાટરની પ્યુરી. તો બે એકદમ લાલ ટમાટરને મેં ગ્રાઇન્ડ કરી લીધું હતું. તો ટમાટર નાખવાથી સાંભરનો ટેસ્ટ અને કલર બહુ સરસ આવતો હોય છે, તો તમે જરૂરથી નાખજો. ઘણા લોકો ટમાટરને સમારીને પણ નાખતા હોય છે, પણ હું આવી રીતે ગ્રેવી કરીને નાખું છું. હવે અહીંયા નાખું છું બેથી ત્રણ ટેબલ સ્પૂન ભરીને સાંભર મસાલા. તો રેડીમેડ સાંભર મસાલો છે એ જ મેં એમાં એડ કર્યો છે. તમે જે પણ સાંભર મસાલા યુઝ કરતા હો એને નાખી શકો છો. એક ચમચી નાખી છે કશ્મીરી લાલ મિર્ચ પાવડર. બધી જ વસ્તુની સરસથી આપણે મિક્સ કરી લઈશું.
તો બસ હવે થોડીક વાર હજી આને કૂક થવા દેશું, ઢાંકીને બે મિનિટ એને કૂક થવા દેશું. ત્યાં તક આપણે દાળને ચેક કરી લઈએ. તો અહીંયા દાળ મેં પહેલાંથી જ બોઇલ કરીને રાખી હતી. તુવેર દાળ હું યુઝ કરતી હોઉં છું સાંભરમાં. તો સરસથી એકદમ બફાઈ ગઈ છે. અહીંયા આપણે ઓપન કરીને શાકને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસથી શાક ચડી ગયું છે, ઓઇલ પણ એમાંથી રિલીઝ થાય છે. થોડીક એમાં નાખું છું રોસ્ટેડ મેથીનો પાવડર. તો મેથીને મેં શેકી લીધી હતી અને એનો પાવડર બનાવી લીધો હતો. તો મેથીનો પાવડર નાખવો ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, પણ નાખશો તો એનો સરસ ટેસ્ટ આવશે. જે આપણે આંબલીનો પલ્પ રેડી કર્યો હતો એને ત્રણથી ચાર ટેબલ સ્પૂન મેં એમાં એડ કર્યું છે. ખટાશ તમે પોતાના ટેસ્ટના અકોર્ડિંગ એમાં એડ કરી શકો છો. હવે જે દાળ આપણે બાફીને રાખી હતી એને આમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ સાંભર બનાવવી બહુ જ ઇઝી છે. પહેલાંથી થોડી ઘણી પ્રિપરેશન જો કરીને આપણે રાખીએ તો ફટાફટ બનીને રેડી થઈ જતી હોય છે. હવે આને આપણે મિક્સ કરી લઈશું સરસથી અને સાંભરની કન્સિસ્ટન્સી તમે પોતાના ચોઈસના અકોર્ડિંગ એડજસ્ટ કરી શકો છો. તમને જો વધારે ઘાટી અથવા તો પાતળી જેવી જોતી હોય તમે એમાં પાણી એડ કરી શકો છો. હવે આમાં હું ગરમ પાણી એડ કરું છું. sambar vada આજે બનાવું છું એટલે સાંભર થોડીક હું પાતળી રાખીશ, કેમ કે આમાં વડાને આપણે ડીપ કરવાના છીએ. હવે આપણે બધી જ વસ્તુ સાંભરમાં નાખી દીધી છે. ઢાંકીને એને એટલીસ્ટ પાંચ મિનિટ બોઇલ થવા દઈશું. તો અહીંયા પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે સાંભર બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે એને બોઇલ થવા દેવું બહુ જરૂરી છે. આ સ્ટેપ જરૂરથી તમે કરજો. તો જેટલું સરસ બોઇલ થશે એટલી જ સરસ આપણી સાંભરનો ટેસ્ટ આવશે. તો કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો, બહુ વધારે પાતળી પણ નથી અને બહુ વધારે ઘાટી પણ નથી. એટલે સાંભર થોડીક ઠંડી થશે ત્યારે પણ ઘાટી થઈ જતી હોય છે. તો બસ મારી સાંભર બનીને રેડી થઈ ગઈ છે. તો આ સાંભરને ઇડલી, ડોસા, વડા, ઇવન રાઈસ સાથે પણ તમે ખાઈ શકો છો. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. ગેસને મેં ઓફ કરી દીધું છે. હવે આપણે વડા બનાવી લઈએ. હવે વડા બનાવવા માટે મેં અહીંયા અડદની દાળ પલાળીને રાખી હતી ત્રણથી ચાર કલાક પહેલાં. સરસથી દાળ પલળી ગઈ છે. હવે એને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો મિક્સર જારમાં દાળને નાખવાની છે. જારને આખો ઉપર તક નથી ભરવાનું, થોડુંક ખાલી રહેવા દેવાનું છે અને પાણી નાખ્યા વગર દાળને ગ્રાઇન્ડ કરવાની છે. તો તમે ટેક્સચર જોઈ શકો છો દાળનું. એને આપણે હવે એક બાઉલમાં કાઢી લઈશું.
જો વડાનું બેટર બહુ પાતળું થઈ જશે ને તો વડા પછી સારા નહીં બને. અને જો તમને લાગે કે દાળ સરસથી ગ્રાઇન્ડ નથી થતી તો એક બરફનો ટુકડો એમાં નાખી દેવાનો. પાણી નાખવાના બદલે બરફનો ટુકડો નાખવાથી દાળ સરસથી ગ્રાઇન્ડ થઈ જતી હોય છે. તો આ એક ટ્રીક છે, તો તમે આને પણ એકવાર ટ્રાય કરી શકો છો. હવે અહીંયા બધી જ દાળને મેં ગ્રાઇન્ડ કરી લીધું છે. એમાં નાખ્યા છે થોડાક મીઠા લીમડાના પાન, એકદમ બારીક કટ કરીને. લીલું મરચું મેં એકદમ ફાઇનલી ચોપ કરીને નાખ્યું છે. અને હવે નાખું છું લીલા ધાણા, થોડાક જીરું નાખ્યા છે, આખા જીરું. હવે બધી વસ્તુને આપણે સરસથી મિક્સ કરી લઈશું અને આને ફેંટવાનું છે at least for three to four minutes. સરસથી ફેંટી લેવાનું છે, તો એનાથી બેટર એકદમ સરસ લાઇટ થઈ જશે અને વડા આપણા એકદમ સોફ્ટ બનીને રેડી થશે. તો આ સ્ટેપ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, આને જરાય સ્કીપ ના કરજો. તમે જોઈ શકો છો કે બેટર એકદમ સરસ લાઇટ અને ફ્લફી થઈ ગયું છે. હવે આમાં મીઠું એડ કરશું આપણે અને સરસથી એને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, જો તમે મારા ચેનલને હજી તક સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, એનાથી મારા બધા નવા વિડીયો નોટિફિકેશન્સ તમને મળતા રહેશે. ઓઇલને મેં ગરમ કરવા મૂકી દીધું છે પહેલાં. તો આપણે વડા તરીએ એના પહેલાં ચપટીક ખાવાના સોડા એમાં એડ કરવાના છે, એનાથી વડા એકદમ સરસ સોફ્ટ બનીને રેડી થશે. હવે લો ટુ મીડિયમ ફ્લેમમાં વડાને આપણે ફ્રાય કરી લઈશું. તો મીડિયમ સાઇઝના વડા બનાવું છું. જો ફ્લેમ ગેસની એકદમ વધારે હશે તો વડા અંદરથી કાચા રહી જશે, એટલે આનું ધ્યાન રાખવું બહુ જરૂરી છે. ફ્લેમને લો ટુ મીડિયમ જ રાખવાની છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં તક આપણે વડાને ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો વડા એકદમ સરસથી ફ્રાય થઈ ગયા છે, એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. એક વડો હું તમને તોડીને દેખાડું છું, તો અંદરથી એકદમ સરસ જાળીદાર વડા બનીને રેડી થયા છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. સાંભર વડાને હવે આપણે સર્વ કરી દઈએ. એક બાઉલમાં મેં વડા નાખ્યા છે અને ગરમા ગરમ સાંભર ઉપરમાં નાખી છે. તો એકદમ સરસ ટેસ્ટી અને હેલ્ધી sambar vada બનીને રેડી છે, જેને મેં કોકોનટ ચટણી સાથે સર્વ કર્યું છે. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.